નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ સમીક્ષા જો આપને ગમે તો ચોક્કસપણે એને સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો અને એના પર કોમેન્ટ પણ કરશો. આજે વાત કરવી છે ગુજરાતમાં આવી રહેલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની. તારીખ 24 અને 25મીએ અત્યંત વ્યસ્તતા વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને આ જ ગાળામાં ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં જ છે. આ બંને મહાનુભાવો ગુજરાતમાં આવે છે એના પગલે એક સંભાવનાઓ એવી ઊભી થઈ છે કે ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને સરકારમાં બહુ મોટા ફેરફારો પાછળ ને પાછળ આવશે અથવા તો એ વખતે જાહેરાત થશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈની જાહેર સભા નિકોલની અંદર યોજાનાર છે, જેમાં આવી રહેલી 15 મહાનગરપાલિકાઓ, 247 તાલુકા પંચાયતો, 149 નગરપાલિકાઓ અને 33 જિલ્લા પંચાયતોની ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ થશે તેમ પણ માનવામાં આવે છે. દિવાળી આસપાસ આ બધી જ જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે એની ચૂંટણી આવનાર છે અને વિધાનસભાની 2027માં જે ચૂંટણી યોજાનાર છે એની આ સેમિફાઇનલ છે. આ ચૂંટણી જે ગાળામાં આવી રહી છે, થોડી વહેલી આવી રહી છે, એના માટે એવું કારણ આપવામાં આવે છે કે ફેબ્રુઆરીમાં CBSEની પરીક્ષાઓ હોય છે અને એમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ વ્યસ્ત હોય છે. બીજું કારણ એ હોય છે કે નવરાત્રિ અને દિવાળીના તહેવારો દરમિયાન હિન્દુત્વની જે ભાવના હોય છે પરાકાષ્ઠાએ હોય છે, જેનો સીધો લાભ ભારતીય જનતા પાર્ટીને મળે. અને ત્રીજું કારણ એ છે કે જે નવરચિત મહાનગરપાલિકાઓ છે એની સીમાંકનની કામગીરી છે એ પક્ષની લેવલે, પાર્ટીના લેવલે 90% જેટલી પૂરી થઈ ગઈ છે. એને માત્ર ટેકનિકલ પાસાઓ તપાસી અને અધિકારીઓએ લીલી ઝંડી આપવાની જ બાકી છે. એટલે આ જે ચૂંટણીઓ આવનાર છે એના પ્રચારના શ્રી ગણેશ આ જાહેર સભામાં થશે એવું માનવામાં આવે છે. હવે આપણે સંગઠનની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની જગ્યા ઘણા લાંબા સમયથી ખાલી છે. CR પાટીલનો જે સમય મર્યાદા હતી એ પૂર્ણ થઈ ગઈ છે અને હવે તેઓ કેન્દ્રમાં મંત્રીપદ સંભાળતા હોવાથી એમને સમયનો પણ અભાવ રહે છે અને હવે નવા પ્રમુખની પસંદગી થવી જોઈએ એવું તેઓ પોતે પણ લાગણી વ્યક્ત કરી ચૂક્યા છે જાહેર સભાઓમાં. એટલે પ્રદેશ પ્રમુખની જે પસંદગીની પ્રક્રિયા છે, છેલ્લે એવું થયું કે ગ્રામ પંચાયતો અને કડી અને વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણી પતે ત્યારબાદ નવું નામ નક્કી કરવામાં આવશે તેવો એક અંદાજ મૂકવામાં આવે છે. હવે આ માટે કેટલાક નામો પણ વહેતા થયા છે ભારતીય જનતા પાર્ટીમાં. એમાં એક છે દેવુસિંહ ચૌહાણ, જેઓ મધ્ય ગુજરાતમાંથી આવે છે અને એમનું મૂળ કોંગ્રેસી છે, પરંતુ હાલ તેઓ સંસદ સભ્ય છે અને ઓબીસી હોવાનો એમના માટે આ નામ વહેતું થયું છે. બીજું નામ છે મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા, રાજ્યસભાના સાંસદ મયંક નાયક, હર્ષદગીરી ગોસ્વામી, બાબુભાઈ જેબલિયા, આવા અનેક નામો વહેતા થયા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં એક જે આશ્ચર્યજનક નામ આપવાની, આંચકો આપવાની જે એક પરંપરા ચાલી આવે છે, એ જોતાં કોઈ નવું જ નામ આવે એવું ચોક્કસપણે લાગી રહ્યું છે. કારણ કે જે નામો ચર્ચાતા હોય છે એ ચર્ચાતા નામો મોટાભાગે કપાઈ જ જતા હોય છે અને ભારતીય જનતા પાર્ટી તમામ સમીકરણો, પ્રદેશના સમીકરણો, જ્ઞાતિના સમીકરણો, આ બધું જ ની તિરાસી મેળવી અને પછી એનું નામ નક્કી કરતા હોય છે. એટલે કોઈ નવું જ નામ આવે એવી સંભાવનાઓ પણ ચોક્કસપણે છે. કારણ કે હાલ જે CR Patil છે એ દક્ષિણ ગુજરાતમાંથી આવે છે. એ પૂર્વે જે પ્રદેશ પ્રમુખ હતા જીતુ વાઘાણી એ સૌરાષ્ટ્રમાંથી આવતા હતા. એટલે હવે કયા પ્રદેશમાંથી આવશે તે એક બાબત ઉપર સૌ કોઈ પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી રહ્યું છે કે ક્યાંથી આવશે અને કઈ જ્ઞાતિના હશે. રાજેન્દ્રસિંહ રાણાનું નામ પણ ચાલે છે. આરએસએસના મૂળ આરએસએસના હશે કે ભાજપના હશે એ બાબત પણ અત્યારે લોકો ચર્ચા દરમિયાન કહી રહ્યા છે કે આરએસએસના વ્યક્તિ હશે કે મૂળ ભાજપના હશે. આ બધી જ બાબતો છે એ બહુ જ ટૂંક સમયમાં જ બહાર આવી જશે એવું લાગે છે. હાલ મુખ્યમંત્રી પદે પટેલ, પાટીદાર સમાજના ભૂપેન્દ્રભાઈ પટેલ હોવાથી ઓબીસીનો ચહેરો પ્રમુખ તરીકે હોય એવું પણ માનવામાં આવે છે. પરંતુ આ જો અને તો જ છે, કારણ કે ભાજપ હંમેશા કોઈ નવું નામ શોધી આવતું હોય છે અને કોઈને ખ્યાલ ના હોય એવું નામ આવી જતું હોય છે. બીજી વાત છે સરકારની. સરકારનું મંત્રીમંડળ છે એનું વિસ્તરણ કરવાની, એમાં ફેરફારો કરવાની વાત ઘણા લાંબા સમયથી ચાલી રહી છે. એમાં જે મંત્રીઓ સારું પરફોર્મન્સ નથી આપી રહ્યા, જે મંત્રીઓમાં કોઈને કોઈ બાબતમાં નામ ખરડાયું છે તેવા મંત્રીઓ છે, એવા મંત્રીઓને બદલવામાં આવશે એવું લાગી રહ્યું છે. જેમ કે બચુભાઈ ખાબડ, કે આ મંત્રીશ્રીના પુત્રોના નામો મનરેગાના કૌભાંડની અંદર ઉછળ્યા છે. આવી જ રીતે બીજી જે ગણતરી છે એ એ છે કે કયા કયા મંત્રીઓ પોતપોતાના ખાતામાં એક સારી ઇમેજ નથી ઉપસાવી શક્યા, કારણ કે 2027માં વિધાનસભાની ચૂંટણી આવે છે અને છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. કોઈ પણ પક્ષનું શાસન લાંબા સમય સુધી હોય ત્યારે એના વિરોધી મતો, એન્ટી ઇન્કમ્બન્સી ઊભી થતી હોય છે. એટલે એન્ટી ઇન્કમ્બન્સીને ખાળવા માટે મંત્રીમંડળમાં ઘણા બધા મોટા ફેરફારો પણ આવશે. બીજું છે કે કોંગ્રેસમાંથી બે મોટા ચહેરાઓ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે, અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા. હવે એ લોકોને કયું વચન આપી અને ભારતીય જનતા પાર્ટીમાં લાવવા આવ્યા છે કોઈને ખબર નથી, પરંતુ એમને મંત્રીપદ મળશે એવું એક ચિત્ર ચોક્કસપણે ઊભું થયું છે. હવે જો બે મૂળ કોંગ્રેસીઓ અર્જુન મોઢવાડિયા અને ચાવડાને જો મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવે તો જે બીજા જે જૂના મંત્રીઓ કોંગ્રેસમાંથી આવેલા છે એમાંથી કોઈ ઉપર કાતર ફરશે, કોઈને કાપવામાં આવશે. કુંવરજી બાવળિયા છે, બલવંતસિંહ રાજપૂત છે, આવા જે કોંગ્રેસમાંથી આવેલા છે અને મંત્રીપદ ભોગવી રહ્યા છે એમાં કાંઈ કાંઈ ફેરફારો થશે એવું ચોક્કસપણે લાગી રહ્યું છે. એટલે જ્યારે વડાપ્રધાન અને ગૃહમંત્રી બંને જ્યારે ગુજરાતમાં હોય, એક સાથે હોય અને લાંબા સમયથી પ્રમુખ અને મંત્રીમંડળના વિસ્તરણનો પ્રશ્ન લટકતો હોય ત્યારે ચોક્કસપણે એમાં કંઈક એ દિશામાં કે કંઈક કામગીરી થશે એવું ચોક્કસપણે લાગી રહ્યું છે. કારણ કે આ ગાળા દરમિયાન ભારતીય જનતા પાર્ટીની એક બેઠક પણ યોજાનાર છે અને એમાં જે આગળની જે બાબતો છે આવી રહેલી ચૂંટણીઓ વગેરેની, એ અંગે પણ માર્ગદર્શન આપવામાં આવશે.
નવા મુદ્દાઓ, નવી વાતો, વિકાસની નવી જે લહેર, એ બધી વાતો કહેવામાં આવશે અને સમજાવવામાં આવશે એમ લાગી રહ્યું છે. હાલ નિકોલની અંદર જો એકદમ હળવી ભાષામાં, થોડી મજાકીયા ભાષામાં કહીએ તો નિકોલની અંદર વરસતા વરસાદમાં પણ નવા રોડ બની રહ્યા છે, સિમેન્ટનું કામ થઈ રહ્યું છે, ખાડા પૂરાઈ રહ્યા છે. ત્યારે લોકો એવી મજાક કરતા હોય છે કે તમામ વિસ્તારોમાં થોડા થોડા સમયે એક એક વીઆઈપી આવવા જોઈએ, જેથી લોકોના જે પ્રશ્નો છે એ આપોઆપ ઉકલી જાય. નમસ્કાર, આજે બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે.